જોખમી રીતે વાહન ચલાવવાના સોશિયલ મિડીયામાં વાયરલ થયેલા વીડીયોના વાહન ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી valsad રૂરલ પોલીસ. પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા નાયબ પોલીસ અધિક્ષક એ કે વર્મા, valsad વિભાગ તથા પોલીસ ઇન્સ્પેક્ટર બીડી જીત્યા સાહેબનાઓ દ્વારા વિસ્તારમાં જોખમી રીતે વાહન ચલાવવાના સોશિયલ મિડીયામાં વાયરલ થયેલ વીડીયો બાબતે વાહન ચાલકને પકડી કાયદેસરની કાર્યવાહી કરતા ઈસમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેના અનુસંધાને રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા પારનેરા પુરોહિત ઢાબા સામે સુરતથી વાપી તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર તાલુકો જિલ્લો valsad Mahindra કંપનીનો સ્કોર્પિયો કારને પૂર ઝડપે અને ગફલતભરી હંકારી કારના સનરૂફની બહાર ઊભેલ માણસની જિંદગી જોખમાય તથા બીજાની જિંદગી જોખમમાં મૂકી વાહન હંકારતો વીડીયો વાયરલ થયો હોય, જે કાર ચાલકને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે મહિન્દ્રા કંપનીની સ્કોર્પિયો કાર તથા ઈસમ બાબતે તપાસ કરતા 1/4/2025ના રોજ બનાવેલ વીડીયો હોવાનું સામે આવ્યું હતું. મહિન્દ્રા કંપનીની Scorpio car number GJ 15 CQ 0459 તથા કાર ચલાવનાર શાકિબ શમસુદ્દીન ખાન, ઉંમર વર્ષ 21, રહે સાંઈ આસ્થા 02, રૂમ નંબર 304, દેગામ રોડ, કરવડ વાપી, તાલુકો વાપી, જિલ્લો valsad, મૂળ રહે મનનગર, મઢનગર, તાલુકો તુલસીપુર, બલરામપુર, રાજ્ય ઉત્તર પ્રદેશ નાઓનું હોવાનું જણાઈ આવ્યું હતું. કાર નંબરના આધારે પોલીસની ટીમે આરોપીને ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.